કિશનભાઈ, આપણે અંબાજી તો હેડ્યા, પણ રસ્તો ભૂલી ગયો તો હું કરજો?
હા. હા. રસ્તો આપે ભાઈ વાયા આપણે ઓન થઈને પૂછીએ.
ઓવા, કોક ઊભું તો છે, લોપામુદી આયા.
ભાઈ કાળુજી,
અંબાજી જવાનું હતું તે બાદ રસ્તો આવ્યો.
હેડ્યા તમે?
ભાઈ, અંબાજી હેડ્યા અને હાલ તો થોડા પૈસા આગળથી એક દોસ્તાર આવે કે
અંબાજી જાવ.
ના,
તે પૈસા લેવાના.
પૈસા લેવાના?
ઓવા, અંબાજી જાવું તો પણ કીધું રસ્તો પૂછી લઈએ તમારો.
અંબાજી રસ્તો ખબર નહીં, અંબાજી હેડ્યા હેડ્યા. ના ના, લ્યો વાત કરો.
એટલે આ તાર ભાઈ શું કરીએ, તારે અંબાજી જવા
પેલા વેલા હેડ્યા કહું ભાઈ.
ભલે એવું જ
હા,
તારા પેલા પેલા હેડ્યા જ છીએ ને.
લાગે. હા, કેમાં કર આવે ભાઈ?
ક્યાં ગામથી આયા?
હા, આ બાજુ પેલું કોદરો રહ્યું ને એ આયા.
ક્યાં ગામથી આયા? હા,
અંબાજી હેડ્યા જો,
અંબાજી હેડ્યા.
તાણું કરીએ?
રસ્તો બસ્તો ખબર નહીં, હમણાં અંબાજી ઉપડ્યા, ઘેર જઈને હુઈ જાય ના કરશે.
ના ના, અંબાજી તો અને એ તો અમે દોસ્તાર આવે ને એક વિક્રમભાઈ આવે,
હેડે પૂછો તો ખરો, અંબાજી અમારે જવાનું પૈસા વગર ના આયા તમે.
હા, વિક્રમભાઈ આવે લ્યો.
વિક્રમભાઈ, હા વિક્રમભાઈ નહીં હાલે તો
એ તો હાલ છે અમારે લેવાના, એના કર નહીં લેવાના ભાઈ.
બે બે કાળિયા બુલેટ હોલે જઈને હુઈ ગયો હેડો.
એ ભાઈ કાળી કે અંબાજી રસ્તો બતાવી દે, તું વ્યવહારથી બોલ.
અરે અંબાજી નો રસ્તો નહીં બતાવો.
અલ્યા તું તું જકડ જ ના લ્યા, જકડ જ ના લ્યા.
આગળ આગળ
ત્યાં તો ચાડી કરે હે ને ભાઈ
અલે ભાઈ,
ભાઈ, અંબાજી જવાનું અમારે.
કાકા.
રસ્તો અંબાજી ના એ સીધે સીધા અંબાજી જવાય.
એ રે સીધા સીધા જા ભાઈ, જા.
અલ્યા બે ડોફોર તો ભેગા પડ્યા.
જા લે ભાઈ, હેર હેર કાઢી લે.
હટ હટ, એ ચાલે પટો.
હું
છોડ્યો ને. એ છોડે તો ભાઈ, હટ.
એ કાઢ્યા એ કાઢ્યા
બે ટકા
કાઢ્યા. અંબાજી જાવ લાગે લે, ધોકું લાય લે, ધોકું લાય લે હારું.
અંબાજી જાવું.
આ લીડો પંઠા, એ પંઠા રે લઈ થઈ ગયા ભાઈ.
અલ્યા અલ્યા ભાઈ, અલ્યા
અંબાજી જાવ, અંબાજી જાવ, અંબાજી જાવ, અંબાજી જાવ.
માર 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 માર,
કાર્ય અંબાજી
એ ભાઈ, ભાઈ,
એ માર લે પંઠા પીના માર.
અંબાજી જાવ, અંબાજી જાવ કાર્ય અંબાજી, અંબાજી. અરે અંબાજી કાર્ય જાવ, કાર્ય અંબાજી જાવ.
એ કેમ બચા
અરે આ તો મારવા હલે.
એ એ
અંબાજી
આજો આજો.
આપણા જે આજ તો હોય કેટલી લાખ હોય બે હું આવો.
આઈ ગયા.
એ એ એ ઉભો લે.
એ એ બારો, એ બારો, એ એ બારો, મારી વાત સાંભળો.
એ લે વાગલ્યા.
અંબાજી જાવું તમે.
એ વાગલ્યા.
એ એ બારો બારો બારો,
લે કે એ
એ એ બારો બારો, અંબાજી વાળો રસ્તો બતાય.
એ તા અંબાજી રસ્તો બતાવ્યો હોય હોતે.
આઈ જાઓ, આઈ જાઓ. હાલ તો અડવા નહીં.
બતાવ્યો બતાવ્યો. આજો જલ્દી.
તું હવે બેસ બેસ લે બેસ.
બેહો બેહો. લે કેમ તો લાય.
હા બેહો. અલ્યા બેસ બે
ભાઈ, આમાં વસ્તુ તો હાલો યાર.
બેહો એ બેહો.
આલુ આલુ કઈ બે બેસ કરે
બે.
એકલા ભાઈ.
એ અંબાજી રોડ છે બાજુ આવ્યો.
એ
અંબાજી રોડ મને જ ખબર નહીં.
એ ભાઈ, એ ભાઈ ભાઈ, તું કોને ટણી કરતો તો લે?
અમને ખબર નહીં
હા,
યાર, તમે એવું બોલતા હતા એટલે યાર.
અરે ભાઈ, તું કોને કાર્ય કહેતો હતો? હા, તા કોને કહેતો હતો?
હા, તને નતો ક્યાં લે? કોને મારતા હતા તમે? તને તો મારતો હતો.
હા,
તારા તો મને જ ખબર નહીં કોને મારતો લે. કોને મારતા હતા? શી ખબર?
અરે ભાઈ, તમે નતા
બોલો
અરે બોલ,
મારતા અમે અમે મારતા
બોલ. એ
અંબાજી રસ્તો બતાય.
તમારે.
બોલો. એ અંબાજીનો રસ્તો બતાવી.
અરે ભાઈ,
અંબાજી રસ્તો બતાવી.
હા કે ભાઈ, બધું હુદાગીના હુનો કાઢી નાખજે પેલા.
અમારે તો હોનું દેખાય ભલા.
અમારે કોઈ નહીં, અમે લુખા પડીએ.
યા આ તો આદિનું ભૂકડ કાઢ કાઢ દે તું એ કાઢ.
એ તો કોઈ નહીં.
અમારે કને તો પેલા પેલા
અરે પડશે તો રાહ પાડી દઈએ.
ગાડ એ ગાડ. અલ્યા હોનું નહીં લ્યા.
રૂ હા ભાઈ, કોનું નહીં.
અરે હોફર તો નહીં
ગાડ જલ્દી ગાડ. પણ અંબાજીનો રસ્તો નહીં બતાવતા.
હા, બેજો અંબાજી નો રસ્તો
નહીં,
બેજો.
બતાવીએ.
બધું લઈ જાવું. આજ તો અમે ટણી કુના કર્યું આમ તો ના લ્યો. હવે વ્યવહારથી બોલ્યા તા કે નતા બોલ્યા?
હાલો વ્યવહાર વ્યવહાર અમને નહીં આવડતું.
નહીં યાર, તો ભોય બેસ પેલા, ભોય બેસ, ભોય બેસ લે. એટલે રાફાય દાખલી. અરે
અરે કાળિયાને આ કદી વસ્તુ નો લ્યા.
એ એ ભૂલ કરી લ્યા.
એ ભૂલ થઈ ગઈ, એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
એ તો
કોને મારવા આયા
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
માટે લે. બેજો બેજો લે.
હા, બોલે.
બે
એ બેજો બેજો બેજો.
આ તો અત્યારે એકલા વધારે પાડે છે રે. હા
કોને આપતા હતા તમે? કોને માર્યો?
હા,
એ અંબાજી વાળો રસ્તો બતાવી દીધો.
ચાલાક રહેજે ભાઈ.
બતાવ.
હા, આ ગુંડો લાગે.
એ
આખો તો ગાલ પર ચપકાવી છે.
ભાઈ, અંબાજી જવાનો રસ્તો બતાવીએ અમે.
ઓહો, આપણે નાખીએ.
અમે અમે બતાવીએ, અમે પૈસા આલ દઈએ.
હા, લાવો
અમારે વસ્તુ આલ દે બે.
લાવો
એક તો આનું વસ્તુ આલ દે ને અમારું આલ દે.
લાવો જલ્દી.
અલ્યા, તને શું કીધું રે?
હમ હજી મારવા ચાલાકી નહીં કરતો લે, તમે અંબાજીનો રસ્તો બતાવી દે લેડો.
હજી હજી ચાલાકી ન કરતો.
અંબાજી નો રસ્તો બતાવી હેડો.
મારતો ના, નકર ધુમાડા ની હરી જા આપા.
મારું
મોર થો જલ્દી.
મોરતા.
એય! શિયાળે તો આમ કે પાછો.
તારે આજ અંબાજી લઈ જાઓ. તું ચમ ના અંબાજી તને જ લઈ જાઓ.
તમે હા ખો.
તું ચાલાકી મને આ નખોળિયો ફર્યો ને. આ ના.
એવું તો થઈ જ તારી યાર.
હા, તું રેડ તું અંબાજી.
હા, ચાલે. હા, અંબાજી હે.
આવું બોલે કોને કે લે?
ના, એ કીધું લે.
ના, એ કીધું ભાઈ હજુ તમને.
કોને કે લે? હેલો જલ્દી આગળ તો
તો કીધું હે? કીધું નહીં કોઈ વળી.
જોઈ આયા લે રે.
શી ખબર? ઈ બાજુ ના ખબર નહીં પડતી આપણને.
વાહ, આ તો મારશે આપણને. નાઈ ગઈ થોડા છેટા જવા
થોડા સીધા જવા દે, પછી મેં નાહી ગઈ. અને આ હથિયાર લઈ ગયા.
મારશે.
ઓવે.
દોડા
જો આ ઈવન હાથમાં જતી ને તો સો ટકા મારશે.
આ તો ચાપટીઓ પાડી નાખશે.
પડી પા.
આગળ પેલા ચેરો કાઢી ને ઈવન મારીએ, ધુવાળા કાઢી નાખીએ પરા.
ધુવાળા કાઢી નાખવા, ધુવાળા અમે નો ગમે તે ગમે તે કરીને.
આગળ છોકરાને લઈ જઈએ.
અંબાજી હેડે, અંબાજી આમ પૈસા નહીં કોઈ નહીં વળી. ના કોઈ હા, કાળીઓ બુલેટ પાકડો, એને ફોડવો, એને પડી જાવું પેલા તો.
આ પેલો ચડો પહેરેલો રે કાઢ્યો, એને મારવાનો, એને મારવો. હા ભાઈ, અંબાજી જવાનો રસ્તો બતાવીએ.
એ અંબાજી હેલો હેલો જલ્દી
હેલો હેલો જલ્દી.
અંબાજી જવાનો
આગળ હેલો જલ્દી.
યાર, હું ચા વધારે પીવું એટલે થાક લાગ્યો છે.
એ ચા ઓછો પીતા હોય તો
મારે પાણી તો પીવડાવે. હેડો,
હેલો જલ્દી.
પાણી પાય.
એ આનો રસ્તો આટલો અંબાજી જવાનો શેરામ થઈને બતાવી.
અલ્યા, હું તો અંબાજી નહીં આવતો, અમે ફોનમાં જોયું તું તે.
હા, હું અંબાજી નહીં આવતો ભાઈ.
લે, તમે પહેલી વાર હેડ્યા કે અંબાજી શું આન્સર બતાવીએ?
અરે ભાઈ, શોર્ટકટમાં આવતા રસ્તો નહીં આવતો. શોર્ટકટ નહીં, શોર્ટકટમાં બતાવીએ.
અલ્યા, આ તો આ તો ઓઘું છે.
ઓ આબુ નહીં યાર, પહેલી
તમે તો પહેલી વાર નહીં હેડ્યા અંબાજી?
અલ્યા, પેલી
વાર નહીં અમે આ રોડ પર નહીં ભાઈ, હજી શોર્ટકટ પર.
અમે વાથણ કદી નહીં હતા, અમે ઘેરાને લોડે હેડીએ.
એ ભાઈ, આપણા હવે છેતરી મારવા લઈ જાય.
વાહ,
એટલે અંબાજી જવાનું કે નહીં જવાનું તમારે?
એટલે અંબાજી જવાનો રસ્તો લઈ ગયા.
લે હા, પણ અંબાજી જવાનું કે નહીં જવાનું?
સાચું બોલો, અંબાજી જવાનો રસ્તો.
સાચું બોલો.
સાચું બોલો, મને લાગે તમારા આગળ કોઈ દોસ્તાર બોસ્તાર હશે.
સાચું
લે લે, અંબાજી જવાનો શોર્ટકટ બતાવીએ કાળિયા.
ના ના, દોસ્તા નહીં. ના, અંબાજી. અરે
અલ્યા,
અલે અલે, એ તો ભૂલથી નીકળી જાય એક બે તો એવું તો યાર.
ઓઘો આવે, અરે ઓઘો આવે.
અંબાજી જવાનો રસ્તો રહી.
એ અંબાજી માનું મંદિર નહીં આવતું.
ઓવા,
હા, શું કયું વાગું જોઈ તું?
એમ જોયું તું, હવે થઈને આવ્યો તો એક દાડો.
હા, એટલે કાળિયા અંબાજી લઈ જાઉં. ચાલ.
અંબાજી નહીં, કાર્ય કોને કે?
એ એ લે,
એ, એ, નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ.
હા હા, કાર્ય કોને કે? અંબાજી જવાનો રસ્તો લઈ.
નકર પોડી ગાલે પા.
હા
હા, અંબાજી અંબાજી વાત વાત પડી.
હા,
એટલે વાત વાત કરવાની વાત કરે છે, વાત કરવાની વાત કરે.
અંબાજી તો
અંબાજી લઈ
આજ કે અંબાજીમાં લઈ જવા તમને.
જો. હા, હળો તમે આજ મારી મારી.
હા, મારા
આમાં કરતા કોઈ લુખ્ખા.
એ તો તમારે કન દાગીના. હા,
આમાં કન દાગીના હત ને.
અરે તને ખબર નહીં, અમે બે કોણ છીએ?
તું તો મારા નેનો.
કાળિયા.
અરે
એ નીકળી ગયું લે.
હમણાં સાપોટિયા પાઈ નહીં. હા તો લે, આ બકરો તો રહન. કિશનભાઈ તો ગયા આપડો.
તારે આ તો જો તો ખરી.
એ તો પેલા આગળ ગબ્બર આવે છે,
ઓ ભાઈ,
હોય જબ્બર નહીં આવતો
મોટો ગબ્બર આવે આગળ.
બકરો
કિશનભાઈ, આ તો
આગળ
નહીં ચાલ
આપડે મારશે હેરો.
મોટો ગબ્બર આવે, હેડો લઈ જાઉં.
લઈ ગયા હવે.
હવે આપડે મારશે
હેડો,
અલ્યા લે,
રે.
તમારે અંબાજી નહીં જવાનું?
આરા બે જણા ફોલાય ચોક મારા નહીં.
હા, આપણે એવું જ લાગે. અરે ઈકન નહીં આવ્યો અંબાજી.
જરા તાર એમ કરીએ ભાઈ,
ના આબુ તો કોઈ ના મારું લે દેવા.
ના આવું તો કોઈ ના.
તમે જો, અમે અમારા ઘેર જઈએ તાને અમારે નહીં આબુ અંબાજી.
ઓજો આમાં નહીં આવું.
તમે
અરે યાર, આગળ ગબ્બર આવે, હેડો લઈ જાઉં.
અંબાજી લઈ ગયા લે.
અંબાજી અંબાજી.
ઓ વાહ,
મારવા જ છે.
અમારે બે વસ્તુ છે તમને અંબાજી લઈ. ઓહો, અરે આમાં જો લાવે તો એ મૂકવા હેરો.
નહીં અમારા આબુ અંબાજી. હે,
અમે મેકવા કરવા આવીએ.
એક એક મારીને આવી ગયા ને તો પડા ફોડી નાખજો.
અંબાજી લઈ ગયું કે તો
અંબાજી લઈ જઈએ. અને આ તો કેવું હોય જો
તાણે યાર હવે તું મારી ગયા પા યાર,
આ તો એવું જ કરું.
જોરદાર
ઓવા, આપડે બેન
ફોડવાના
વાગશે ને
મારી ગયા હ.
બે બે કાર્ય બુલેટ છે પા.
તો અંબાજી જવાનું કામમાં નહીં
બે બે કાર્ય પેલો બોર્ડર ચડાવવાનો રે ને, એને મારવો વધારે,
તો બધા ફોડવો, ડબલ ફોડવો, વાત જ થોડી દેખાય.
એને વધારે મારવો. આ તો કાળિયાને જ મારવો.
અરે આ તો પગ જઈને દબાવડાવવા હું કીધું.
હા હા જો તારી પા આઈ ગયા.
તું જો.
તો આયલો આવ્યો લે.
ઓ લે
હા, આ બે ને પેપોરે બધો.
લે
અલે આ કાર્ય તો ઊંધોય પડ્યો લે કાર્ય.
અલ્યા ભૈયા,
અલે આ કાર્ય તો ઊંધોય પડ્યો.
અરે આ તો કેવી ખુરશી હા તે હા પડીએ જઈએ.
અલ્યા બેને કોક કરી નતું
ઓહો, મને લાગે એવું જ છે.
અરે ભાઈ, તમે કાળો ભાઈ તો મરી ગયા હે દોડી દોડી.
એવું લાગે.
હાય
હા,
આ જો થાજીને તો ઊંધાય પડ્યા યાર.
સાચી ગયા. લે ભાઈ, તમારે આ વસ્તુ લેવું હોય ને તો પેલા આમાં પગ
બેના પગ દબાઈ દે.
અમે કોઈની ગુલામી નહીં કરતા ભાઈ.
એ
એ લેવું હોય તો કરવું પડશે, નકર નહીં મળે.
હું કીધું પગ દબાય,
ભાઈ, અમે કોઈની ગુલામી નહીં કરતા.
હા તે ના કરતા હોય તો જતા રહો.
હવે કરવી પડશે.
હું કરી પછી એ
હા ગુલાબી એ કર કર જલ્દી.
અને તું હેડ હોય કે લ્યા, ઘેર ઉધી નહીં છોડીએ એવા રાખીએ.
જો ભાઈ, એક વાત.
લઈ લે. એ વાજના કાને ભૂલ.
અંબાજી જાવ અંબાજી.
અલ્યા અલ્યા, હવે નહીં પાડો, હવે હવે નહીં ચાલે.
અલે કાલ્યા બોલ ભાઈ, ઓય બોલ લે, આ પેપરે બોલ પર બોલ
હવે નહીં જાઉં. અલ્યા, હવે નહીં જાઉં. અલ્યા, મારો પેલો ભાઈ ચો ગયો?
આ ખોલજે, બોલ વાત છે.
એટલે જતો રે.
ચો ગયો લે? એ ભાઈ, જોડાય લે મારા છે.
હવે તમે ચો જો? હા,
બોજ પડો અંબાજી જાઉં છું.
અંબાજી જાવ.
હો, પેલા કાર્ય પકડી લાવો લે.
અલ્યા, ચો ગયો લે? એ જોડાય લે.
અંબાજી.
હે, આરો કાર્યો આવ્યો લે.
અરે અરે આયો, વાને પકડી લે.
એ એ એ મિતિલ, તું તું આના પાઇપ માર છે, હું આને હઈ રાખું.
તું પકડ, હું લઈને આવું. હું પાઇપ લઈને આવું હાલ હાલ પાઇપ લઈને આવું.
દોડ, તું પાઇપ માર જલ્દી. એ એ ડોય, એ જલ્દી લે.
અરે હાલ લઈને આવ.
એ પેલું નાહી ગયો લે. એ બે બે નાહી ગયો લે. એ ઓ આનો વાય થઈ ગયો.
અલે આ કાર્ય રહ્યો, લે કાર્ય વાને પકડી લે. આ ગોળા ચડાવવાનો કાર્ય રે ને, દોડી કે એને પકડી લે આપણે.
દોડી નહીં થાકી ગયું પછી વાહ,
એ થાકી ગયો બાપા, એને જ પકડી લે. ગયા.
ના કાળે ના ગયા અંબાજી જાતો જાતો તો ઓહો, ધુવાળો કાઢી નાખ્યો.
હવે આપણે શું કરશું? હવે કદી નામ તો નહીં લે કા એવા માર્યા કા.
ઓહો, ધુવાળો કાઢી નાખ્યો.
અને ઓલે હું પેલા ભાડે તો પેલા કાલે વાયા બેઠો તો દુકાને.